అదే విజయవాడ వాడోడు వాడోడు મા માઇન્ટા ઉચરવાળો આ એવોડો જ વાળો મોટા દેખી પડવાળો દેખીયો આ કાલશેળો આઈતે આઈતો અસર કરતા ઇતવરક મંડામ લે દેસતો આ દેસકો દેસકો મોટે મોટે દુખવાળે તરકુ હા એવો માટા માકડા નનકોડ કાટી મે માટ માલગા માટ પાતરે મોટો વાટોન ફાલસો નનકોડ કાટી જોસન નનકોડ ઉર્તાણા ઓરેના